નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે અમદાવાદમાં ફાયરિંગ, એકનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ફાયરિંગ થયું છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે અમદાવાદના વેજલપુરમાં આવેલી વિભાવરી 2 સોસાયટીમાં બનાવ બન્યો હતો. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હથિયાર સાથે મજાક કરતા સમય યુવકે મજાક મજાકમાં પોતાના પર ભૂલથી ફાયરિંગ કર્યું હતું. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે દિવ્યાંગસિંહ ઉર્ફ ભોલો રાજપૂતનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને મિત્રો, તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.